ઉપર હતા, શું કહેશો?
જે સ્ત્રી પ્રોબ્લેમ છે એ મારી સાથે હું આમાં નહીં કહી શકું. કાલ બહુ મને તકલીફ પડી ગઈ હતી અને સુગર ઓછું થઈ ગયું હતું અને તાત્કાલિક એડમિટ થવું પડે એમ હતું. ત્યાં ડૉક્ટરે કીધું કે તમારે જમવું જ પડશે, નસો સુકાઈ ગઈ છે.
પરસોત્તમ રૂપાલાએ ફોર્મ તો ભરી દીધું છે, પરંતુ હવે આપનું આંદોલન કઈ રીતે આગળ વધશે? કારણ કે ઉપવાસ આંદોલન પણ આપે કર્યું, ઘરે ઘરે પણ આપે પત્રિકા વહેંચી, આગળનું શું પ્લાન રહેશે?
હું સમાજની સાથે છું અને રહીશ અને એક મેસેજ આપવા માગીશ કે આને સામાજિક પ્રશ્ન જ રાખો, રાજકીય ન લઈ આવો.
સંકલન સમિતિ છે ક્યાંક એને આપણે આપને સાઇડલાઇન કરી હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે મિટિંગ થાય ત્યાં આપણને આમંત્રણ મળતું નથી.
જી.
આપ એ બાબતે શું કહેશો?
પહેલેથી જ જ્યારથી સંકલન સમિતિ આવી ત્યારથી જે બહેનો અમે સાચી લડત આપી છે, ગીતાબા, પ્રજ્ઞાબા, અમને સાઇડલાઇન કરવાની કોશિશ થઈ છે અને કર્યા જ છે. અમને જે પણ એ લોકો મિટિંગ કરે છે એમાં ઇન્વોલ્વ નથી કરતા અને એક રાજકીય ન લઈ આવે, બસ એક સામાજિક પ્રશ્ન છે આ, તો સામાજિક જ રાખે.
આપે સંકલન સમિતિને રજૂઆત કરી કે શરૂઆત કરનાર હું છું તો મને સાથે રાખો, હું પણ આપની સાથે છું?
હું શું કામ એને રજૂઆત કરું? દુનિયાને ખબર જ છે, શરૂઆત મેં કરી છે. એટલે મને સંકલન સમિતિથી કોઈ હવે લેવા દેવા નથી, પણ જે સમાજનો આ પ્રશ્ન છે તો પાર્ટ 2 જે કરે છે એ સંકલન સમિતિની સાથે અત્યારે અમે રહેશું, પણ ભવિષ્યમાં હું સંકલન સમિતિની સાથે જોઈન્ટ થઈને નહીં રહું, મારી રીતે હું સમાજના કામ કરીશ.
ઓકે.